કે આપણી ચેનલની અંદર પંદર સબસ્ક્રાઈબ પંદર હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા. જોકે એકલા હાથે તાળી પડતી નથી, એમ એકલા હાથે કાંઈ થતુંય નથી. એટલે તમે બધાને સાથ સહકાર ફૂલ આપ્યો છે મને. અત્યાર સુધીમાં ઝીરોથી પંદર સુધી કે આપણને ફોલોવર થઈ ગયા છે બધાને, અને જે ત્યાંથી વિડીયો જોવે એનો ખૂબ ખૂબ આભાર માનું છું હું બધા લોકોનો, કે ગમે તે વ્યક્તિ હોય, કદાચ યુટ્યુબર હોય કે ઇન્સ્ટાગ્રામ હોય કે ફેસબુક સ્ટાર હોય, ગમે એ પ્લેટફોર્મની અંદર અમને કાંઈક ને કાંઈક રીતે અમને સપોર્ટ કર્યો, એટલે અમે તો એટલા બધા ફેમિલી આપણે બની ગયું છે. તો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું હું Lalji Bhil Vlog ને. જય માતાજી બધાને. અને અમારો આજનો વિડીયો છે તે તમે જોઈ લ્યો, અને જો તમને ગમે તો સબસ્ક્રાઈબર કરી લેજો અને લાઈક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. જય માતાજી બધાને. તો લાયસન્સ માટે એવું કાંઈ હોય નહીં ગભરામણ, કે આપણે પહેલાં લાયસન્સની તૈયારી આપણે કરતા હોય કે લાયસન્સ કરાવવાનું છે તો બરાબર આઠડો હોય કરવાનો, તો કેવી રીતે થાય છે, માથી થાય છે, નહીં થાય, કદાચ નો એ થાય, પણ આમાં શું છે ધ્યાન રાખવું પડે. તમે જેટલા ગભરાવો ને તો તમારાથી આઠડો થાય નહીં, એટલે ગભરાવાની કાંઈ જરૂર છે નહીં. હા, ઇઝી છે, ડાયરેક્ટ આમથી આમ આમ કે આમ કે આમ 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 નીકળી જવાનું અને ડાબી સાઈડનું એક ધારું ઇન્ડિકેટર શરૂ રાખવાનું, એટલે તમારો આંકડો ફાઇનલ થઈ જાય અને તમે પરીક્ષામાં પાસ થઈ જાઓ છો. બીજું કાંઈ હોતું નથી. અમે અત્યાર સુધીમાં બધા વિડીયા ઓલા ભાઈ બહેનોને બધાને જોયા કે કોઈક છોકરીઓ હોય, કોઈક મેડમ હોય, એ બધા પરીક્ષા દેવા આવતા ને એ તો પહેલી વાર આવે ને તો આ પગ મૂકી દે, પાછો ટર્મ આવે ને તો ટર્મ આફળી જાય. એમ ટર્મ આફળવું ત્યાં જોવે નહીં, કેમ કે આની અંદર સેન્સર હોય મેકેલું, અને એક વ્યક્તિ હોય એ બારીમાં બેઠો બેઠો જોતો હોય કે તમારે કંઈ ભૂલ થાય તો તમને તરત ફેલ કરવામાં આવે. અને બીજું કારણ એ છે કે તમે જો લાયસન્સની એક્ઝામ તમે ત્યાં દેવા જાઓ છો, આઠડો કરવા જાઓ છો, તો તમારે એક ગાડી સારી લઈ જવાની, તો તમારો આઠડો સારો થઈ જાય ને ઇન્ડિકેટર સારું હાલે અને બ્રેકે બ્રેક બધી સારી હાલે. જેમ કે છેલ્લે તમે જાઓ ને તો થોડુંક કઠિન હોય છે, વાંક વાળવામાં કઠિન હોય છે, તો એવું બને નહીં. અને બીજું કાંઈ હોતું નથી, બહુ સરસ મજાનું હોય છે બધું, કામકાજ સારું હોય, એટલે ધ્યાન રાખજો. અને આ વિડીયો ઠેઠ સુધી જોઈ લ્યો એટલે તમને ખબર પડી જાય, બરોબર? અને તમારે કાંઈ બીજો પ્રશ્ન હોય તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આ વિડીયો ખાસ જોઈ લ્યો એટલે તમારે જો પાસ જ થઈ જશે, સો ટકાની ગેરંટી હું કહું છું. જય માતાજી મિત્રો, કેમ છો મિત્રો? મજામાં મજામાં જઈશો. અને આજે જો આપણે વહેલા જાગી ગયા છીએ અને અત્યારે જાય છીએ Bhavnagar, અને મારા મિત્ર છે તે હારે છે, અને અમે અત્યારે ડ્રાઇવિંગ લાયસન્સ માટે જઈએ છીએ. લર્નિંગ લાયસન્સ તો નીકળી ગયું છે, પણ ડ્રાઇવિંગ લાયસન્સની આજ પરીક્ષા છે, ટેસ્ટ છે, એટલે ટેસ્ટ કરવા માટે જઈએ છીએ. તો ખાસ જોજો, કેમ કે અમે તો પહેલાં નવા જ છે ડ્રાઇવિંગ લાયસન્સ માટે, અને જઈએ છીએ Bhavnagar. અને વિડીયોની સાથે ખાસ બન્યા રહેજો. અને જો તમે ડ્રાઇવિંગ લાયસન્સમાં કરાવવા માગતા હો તો તમે આ વિડીયો ખાસ જોઈ લેજો, એટલે તમને અનુભવ આવી જાય કઈ રીતનું કરવું છે, કઈ રીતનું ન કરવું જોઈએ, બરોબર? તો ખાસ વિડીયોની સાથે ખાસ બન્યા રહેજો.
આ ઓલ પર વ્યાજો ત્યાં જવું ઉતાર્યું હે. તો આપણે હેલ્મેટ લઈ લીધો ને આ ગાડી છે ભાઈબંધની, મારા ભાઈબંધ લાવેલા છે ગાડી, ગાડી લઈને જવાનું છે Bhavnagar. હેલ્મેટ લઈ લીધો અને આપણે માવો ખાઈ લઈને પછી જઈએ Bhavnagar, બરાબર? તો ચાલો જઈએ Bhavnagar. હાઈવે નો શોટ ઉતારી લો યાર. તળાજા આવી ગયું છે નજીકમાં હો. હા, દેખાય તળાજાનો ડુંગરો. તળાજા છે એ સાઈડમાં રહી જાય, મતલબ તળાજા જવું હોય કે તો રસ્તામાંથી જ બીજો વાંક છે, ત્યાંથી વળવું પડે તો તળાજા જવા માટે. આ છે તળાજા જવાનો રસ્તો. તો આવતા રાજાનો દીકરો અહીંયા છે અને રસ્તામાં ઝાલે જાય છે. સવારના આઠ વાગી ગયા છે. જો આપણે હોલ્ટ કર્યો છે ચા પીવા માટે, વિનુભાઈ ચા પીવા પડ્યો છે, હું એ ચા પીવા પડ્યો છું. તો ચાલો દોસ્તો ચા પીવા માટે. જો આ રીતનું ગ્રાઉન્ડ હોય, પછી આમાં આપણે બાઇક હાંકવાની હોય છે. જો આ આઠડો છે, આઠડો કરીને નીકળી જવાનું હોય બહાર, તો આપણે પાસ થઈ જઈએ. આમાં તમને આખો વિડીયો બતાવીશું પછી. જો આ આરટીઓની ઓફિસ છે અહીંયા, અને આ આરટીઓની ઓફિસ છે અને અહીંયા ગ્રાઉન્ડ છે. આ ગ્રાઉન્ડમાં જવાનું છે આપણે. અહીંયા પબ્લિક બધી આવી ગઈ છે. ભાઈ તમે બીજી વાર આવ્યા છો?
હા,
બીજી વાર આવ્યા ટ્રાય મારવા. કેમ છું? બી પહેલી વખતમાં કેમ થયું તું?
પગ પડી ગયો.
પગ પડી ગયો છે, ઇન્ડિકેટર નહોતું કર્યું એટલે એટલે આ તો આ ભાઈ બીજી વાર આવ્યા છે.
કાંઈ નહોતું કર્યું.
અત્યારે બાર ફોર્મ ભરીને પાછા આવ્યા છે. અને અમે તો છે ને પહેલી વાર જ છીએ, એ જઈએ છીએ. મતલબમાં એક ભાઈ આવે એની વાટે છીએ, ભાઈ આવી જાય પછી અમારો વારો આવશે થવા માટે. હા છેલ્લે થવાનું રાખવાનું
ભાઈ નીકળી ગઈ, જોઈ જાઓ. નીકળી ગઈ, નીકળી ગઈ ગાડી, જોઈ.
નહીં.
હવે એ આવે.
હવે આ ભાઈ આવી ગયા, રેડી પાસ થઈ ગયા, લે પાસ થઈ ગયા રેડી.
પાસ
હાલો પબ્લિક તો અહીં ઘણું બધું આવી ગયું. જો અહીં પબ્લિક જાજુ છે, પણ વાર લાગે એવું છે. ટ્રાફિક પણ બહુ થઈ ગયો વિનુભાઈ આમાં તો, એટલે ટ્રાફિક થઈ ગઈ. સવારમાં એવા કાંઈ ટ્રાફિક નહોતી કાંઈ, બધા બેઠા જ છે. તો તો જવાની તૈયારી થોડીક જ છે અને અમારી સાથે એક ભાઈ છે, તો આ ભાઈ આવેલા છે. તમારું શું કેવું છે ભાઈ બેન?
થઈ જાય એવું લાગે છે.
હા હા
હવે જોઈએ, હવે ડેમો આપે.
હા હા એક તો ડેમો આપશે જ તે ને આવડા લોકો આપણને.
જો આ આઠડો છે, આ રીતનો આઠડો હોય છે. અમે ત્યાં આવવાનું હોય, અહીંથી નીકળે, અહીંથી ફરી ફરી ફરીને આઠડો કરીને બહાર નીકળવાનું હોય છે. અમે તો પાસ થઈ ગયા છીએ બે ભાઈ અને નીકળી ગયા છે બાય બાય.
બેઠા છે અહીંયા આરટીઓ આરટીઓ બેઠા છે, ઓલો પાસ આવે કે
વિનુભાઈ પાસ થઈ ગયા અને હું એ પાસ થઈ ગયો.
લઈને નીકળી.
તો Bhavnagar ને આરટીઓ નો આઠડો કરવા માટેનું આવડું આ છે.
યુટ્યુબમાં જોવાના.
હવે મિત્રો તમે જુઓ કે કઈ રીતનું હોય તો જો ના તમને નામ આપે એટલે તમારે ગાડી લઈને આવતું રહેવાનું હોય છે આઠડો કરવા માટે. જો આ ભાઈ આવી ગયા છે ટોપન બોપો બધું લગાડીને, અને જો આ રીતના આઠડો કરવાનો હોય. આ ટમ્પ છે ને એ ટમ્પ આફળવાનો જ ભાગ હેઠે આફળી ન જવો જોઈએ, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે આમ કરવાનું હોય છે. અને આ ભાઈ જો પાસ થઈ ગયા છે, જો નીકળી ગયા છે. હવે એમનું લાયસન્સ કમ્પ્લીટ થઈ ગયું છે કે મતલબમાં પાસ થઈ ગયા છે. અને હવે જો બીજા ભાઈ આવી ગયા છે. આ ભાઈ જો રેડી પાસ થઈ જાય છે, કેમ કે સારી ગાડી હાંકે છે વ્યવસ્થિત રીતે. તો અહીંયા ધ્યાન રાખવાનું છેલ્લે વળાંકમાં, કારણ કે અહીંયા હાવ જગ્યા થોડીક ટૂંકી છે એટલે, અને ટંપ આફળી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે. આ ભાઈ પાસ થઈ ગયા છે, બરાબર. માસીને આપણે આ પ્રસાદી રૂપિયા આપી દીધા છે અને નીકળ્યા છીએ Bhavnagar જતા અમે ડ્રાઇવિંગ લાયસન્સ માટે. અને વિનુભાઈ ગાડી હાંકે છે, જાય છે, ટોલ નાકે નીકળ્યા છીએ. તમે એક દુકાન આવી ને કે થોડીક ખરીદી કરી લી બાળકો માટે, ઊભા રહી ગયા અહીંયા. આ છે તળાજા જવાનો રસ્તો, આ છે Bhavnagar જવાનો રસ્તો. તો અમે તળાજા પૂગી ગયા છીએ ને તળાજા જો આવડો આ ગેટ છે. Mahuva એકતાલીસ કિલોમીટર છે, રાજુલા એંશી કિલોમીટર છે, દ્વારકા સાતસો ને ત્રેપન કિલોમીટર. તો અમે ચા પાણીનો નાસ્તો કરવા માટે ઊભી રહી ગઈ હતી ગાડી. હા, તળાજા જવાનું, અહીંથી તળાજા નીકળવાનું. હોટલમાં અમે જમવા માટે આવી ગયા છીએ આજ, કેમ કે બધી તૈયારી કરી નાખીને હવે અમે જમી લઈએ થોડુંક. તો પંજાબી અમે મગાવ્યું છે, રઘુવીરમાં બેઠા છીએ જમવા માટે. ને વિનુભાઈ જો અહીંયા સાઈઝના ભાગ પાડવા માંડ્યા છે. તો વાગી ગયા છે ચાર, સાડા ચાર થયા છે અને આપણે ઘરે પૂગી ગયા છીએ. અને અત્યાર સુધી વિડીયો જોયો, ખૂબ ખૂબ આભાર. અત્યારે આપણે વિડીયો પૂરો કરશું. મળીએ નવા વિડીયોની સાથે, સારા કન્ટેન્ટની સાથે. ત્યાં સુધી જય માતાજી બધાને.